ભારેથી અતિભારે વરસાદની છે તે આગાહી કરાઈ છે. આ સ્થિતિમાં નાગરિકોને સાવચેત અને સલામત રહેવા માટે ખાસ રાજ્ય સરકાર અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર દ્વારા અનુરોધ કરાયો છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા જિલ્લામાં કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે ખાસ તંત્રને પણ એલર્ટ મોડમાં રાખવા માટે આદેશ આપવામાં આવ્યો છે. તેમજ જિલ્લાના નાગરિકોને પણ એલર્ટના પગલે સાવચેત અને સુરક્ષિત જગ્યાએ રહેવા ખાસ અનુરોધ કરાયો છે. જિલ્લા કલેક્ટર દ્વારા ખાસ વાત કરીએ તો સાવચેતીના ભાગરૂપે તમામ વિભાગ અને તાલુકા કક્ષાના અધિકારીઓ તેમજ કર્મચારીઓને એલર્ટ કરાયા છે. જિલ્લામાં વરસાદી આગાહીને ખાસ પગલે NDRFની એક ટુકડી છે તે આવી ગઈ છે. કોઈ પણ મુશ્કેલીની સ્થિતિ પહોંચી તેને માટે ખાસ પહોંચી વળવા માટે તેમને તૈનાત કરાયા છે. જિલ્લામાં ચોમાસાના પ્રારંભથી જ કહી શકાય એસડીઆરએફની જે ટીમ છે તે ફાળવવામાં આવી હતી અને NDRFની ટીમ છે તે પણ ખાસ ફાળવવામાં આવી છે. ઉપરાંત તેમણે જણાવ્યું છે કે અમારી એક ટીમ બનાસકાંઠા જિલ્લામાં સ્ટેન્ડ બાય રાખવામાં આવશે. અમારી ટીમ કોઈપણ પરિસ્થિતિમાં રાહત અને બચાવ કામગીરી માટે સજ્જ છે અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સાથે ખાસ સંકલન કરી મુશ્કેલ પરિસ્થિતિમાં અમે પ્રજાની સેવા માટે કરીશું અને તૈયાર રહીશું.